ભાવનગર શહેરમાં મામલતદાર અને સીટી સર્વે કચેરીમાં કલેક્ટર દ્વારા અચાનક સવારમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કેટલાક લેટ લતીફ મળી આવ્યા હતા. ભાવનગરના કલેક્ટર મનીષ બંસલે સરકારી કચેરી ઉપર સવારે દસ કલાક ચાલીસ મિનિટ પર પહોંચ્યા હતા. સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવતા સમયસર હાજર નહીં રહેનાર કર્મચારીઓ અને અધિકારીઓ ઝપટે ચડી ગયા હતા. ત્યારે જોવાનું રહેશે કે કલેક્ટર દ્વારા હવે શું કાર્યવાહી કરવામાં આવે છે.
આજે સવારે હું દસ ચાલીસ પર મામલતદાર ગ્રામ્યમાં અને એક બીજા અધિકારીને ત્યાં મોકલાયા હતા, આપણે સિટી સર્વેની જે ઓફિસ છે એમાં. તો એમાં મામલતદાર ગ્રામ્યમાં જે આઉટસોર્સિંગનો સ્ટાફ છે એમાંથી એમડીએમના જો કર્મચારીઓ તીન છે, આ લોકો ત્રણના ત્રણ એબસેન્ટ હતા અને હું ત્યાં અગિયાર વાગ્યા સુધી રોકાયો પણ હતો જોવા માટે કે ક્યારે લોકો આવે છે. અને આઉટસોર્સિંગ સિવાય જે કર્મચારી છે એમાં અમુક રેવન્યુ તલાટી, અમુક ક્લાર્ક પણ ત્યાં એબસેન્ટ હતા અને અગિયાર વાગ્યા સુધી આવ્યા ન હતા. એન્ડ સિટી સર્વે ઓફિસની વાત કરીએ તો નોંધણી નિરીક્ષક કચેરીમાંથી જે નોંધણી નિરીક્ષક છે આ અને એક ક્લાર્ક, આ પણ ગેરહાજર હતા અગિયાર વાગ્યા સુધી. તો તમામ લોકોને નોટિસ પાઠવીને અને પૂછવામાં આવશે કે આ લોકો અગિયાર વાગ્યા સુધી એટલે કે ઓફિસમાં આવ્યા કેમ નથી, કારણ કે સાડે દસ વાગ્યાનો ઓફિસનો ટાઈમ હોય છે. શક્યતા છે કે અમુક લોકોને ચાર્જમાં હશે એટલે બીજી કચેરીમાં પણ હશે અથવા તો ફિલ્ડમાં પણ હશે, પણ આ નોટિસ પાઠવીને એનાથી જવાબ લેવામાં આવશે.